Good morning friends, કાલે અમે પહેલો વ્લોગ અપલોડ કર્યો હતો. I hope તમને ગમ્યો હશે. જે કંઈ ભૂલ થોડી ઘણી થઈ હોય તો સજેશન આપજો કોમેન્ટમાં. બાકી આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો દિવસની શરૂઆત હું આવી રીતના, અંદર જીરું છે, વલિયારી છે, અજમો છે, પછી દાલચીની છે. સ્લાઇડ જ ગરમ કરવાનું છે, વધારે નહીં. અને પછી એની અંદર બે ઢોકણું હું એપલ સાઇડર વિનેગરનું નાખી અને પછી પીવું છું. આવી રીતના મારું ડેલી રૂટીન છે. સવારે હું પીવું જ છું આ પીવું ને એમ તો હજુ ગાઈસ પીવી જ છે, એટલામાં આપણે ફટાફટ આપણું કામ પતાવી દઈએ. અહીં જોઈ લઈએ. ખાવાનું ચાલે.
હમ.
શું ખાય બેટા?
સેરેલેક.
અહીં હોમમેડ જ બનાવીએ છીએ, આવું બજારવાળું તૈયાર નહીં વાપરતા હો. બધો કંઈક કેમિકલ ને એવું બધું આવે એમ કહે છે, એટલે અંદર સુગર ને બધું આવે, એટલે અમે ઘેર જ બનાવીએ છીએ. એમ કરું, હું શાક કાપી નાખું મરચાંનું,
હો, કાપી નાખો. હો.
બરાબર? લોટ બોધ દઉં.
ના, લોટું બાંધી દે.
બીજું શું બનાવવાનું?
અને હારું ખીચડી બનાવવાની છે. આપણે કેપ્સિકમ ને રોટલી.
હીવાને ખાઈ લે એટલે એને નેચે ફરવા લઈ જાઉં છું. હા ને, હા ને બેટા? આમ બંને આમ તો વજન હું મારે ઓછું કરવું હશે તો હું ટ્રાય કરું છું થોડું ઓછું ખાઉં. ઓછું ખાઉં મીન્સ કે કમ્પ્લીટ હેલ્ધી ખાઉં એવું. અને ઓને છે એટલે વજન વધારવાનું છે તો અને જે આવે એ ખાવાનું જ છે, અને મારે જે આવે એ બંધ જ કરવાનું છે ખાવાનું. નહીં લો,
હમ. ખબર નહીં કયા જન્મ વજન વધવાનું છે.
મારે સેમ એવી જ લાઈન વાપરવી પડે. એક કયા કયા જન્મમાં ઉતરવાનું છે. ગાઈસ, હું બે જ રોટલી ખાઉં છું. આજે ત્રણ રોટલી ખાય તો હવે ખબર નહીં મારો જ વજન વધી જાય છે.
અને ત્રણ રોટલી ઉપર ભાત બી ખાવ એટલા તો એ વજન નહીં વધતું.
કશું નહીં, આ વખતે તો હું વજન ઉતારીને જ હવે તાર બુનનું લગ્ન આવે છે ને પાછું, એટલે વ્યવસ્થિત આમ લાગવું જોઈએ ને, એક નંબર આમ સ્ટાઇલિશ તો જરાક.
હમ.
ને કે જાડા જાડામાં તો કપડો એ સારો નહીં લાગી, મોડું એ નહીં સૂટ થાય ને કશું નહીં. પણ ના, હું મારું એ વજન તો ઉતારી દેવો છે કમ્પ્લીટ. હવે આજે હમણાં નેસે જઈને માપું છું વજન કેટલો છે.
થોડો ઘણો તો ઉતર્યો હોય એવું લાગે છે ને? ક્યાં હતા? સાચું ક્યાં હતા? હે?
લાગે જ છે. કપડો ઢીલો નહીં પડતો બધો તમે.
ખરેખર મેં હું પેલું સવારે પીવું છું ને એનાથી મને ફાયદો જ થાય છે. હા, સાચું કહું. અને બીજું કે હોજે હું 6 વાગતા પહેલાં ખાઈ લઉં છું ગાઈસ. હોજે 6 વાગતા પહેલાં હું ખાઈ જ લઉં છું. એટલે એવું કેવું છે બધાને, 6 વાગતા પહેલાં ખાઈ લઈએ તો સારું એમ. એટલે હું એને ફોલો કરું છું, મને ફાયદો થયો છે. તમને કોઈને એવું વજન વજન વધારે હોય ને ઓછું કરવું હોય તો આવું ટ્રાય કરજો. પણ સવારે પેલું ડ્રિંક મેં કીધું એ તો પીજો જ. અને હોજે 6 વાગ્યા પછી નહીં ખાવાનું કશું, મોઢામાં ઘાલવાનું જોઈએ. રાત્રે રાત્રે કશું જ નહીં. એમ થઈ જાય લાવ પકોડી ખાઈ આવું કે એવું કશું જ નહીં. અને સવારે સીધું ટૂંકમાં 16-17 કલાકની ગેપ રાખવાની સવારના ખાવાના અને હોજના ખાવાની અંદર. હોજે ખાઈ લીધું હોય 6 વાગે તો બીજે દાડે સવારે 11 વાગે જ ખાવાનું, 11 કે 12 વાગે તમારી અનુકૂળતા પ્રમાણે. પણ સવારે 9 વાગે એને બિસ્કીટો ને બિસ્કીટો નહીં ખાવાનો ખાઓ મેદાવાળો. એવું એવું લે ફટાફટ ખવડાવી દે, હું નીચે લઈ જાઉં છું.
હા, હવે કેપ્સિકમ મરચાં કાપવા બેસી ગયા છે. થોડીક મદદ તો કરી જ છે.
આવડી છે વ્લોગ કરતા આવડી આવડે છે થોડું થોડું. જો યાર, નાનો નાનો છોકરો હોય એટલે મદદ તો કરવી પડે.
આવડે જ ને.
આખા ઘર મને કહો એક બે ત્રણ બે જણથી હું કોમ થઈ જાય, એક જણ તો. આ મને પહેલી વખત કાપવું પડે કેપ્સિકમ યાર, સાચું. આટલા ટાઈમથી મેં બધું કાપ્યું પણ કેપ્સિકમ પહેલી વખત કાપું છું. એવું ખાઈ લીધું છે.
બસ એવું હવે તૈયારી જ છે. એ બી રાહ જોઈ રહી છે તો મમ્મી મોબાઈલ લઈને બેસી રહી છે, એના કરતા મને ખવડાવ ને એમ. હે ને,
મને હારો ચક્કુ આવી ગયો છે એ.
હે ને.
અને ઓમ જ કાપવાનું, જો ઓમ કરીને પછી આ નો નો નો.
હા હા, બસ બસ.
હા, કેપ્સિકમ
થોડાક મોટા રાખજો, થોડાક મોટા રાખજો.
આટલા આટલા
હજુ સ્લાઈડ મોટા.
આટલા.
હમ.
હવે નહીં, આ તો પણ નો નો થઈ જાય.
હા, બેસન નાખવાનું ને.
બેસન નાખે તો મસ્ત લાગે છે, એમને નહીં હાલ લાગે. ગઈ વખત બનાવે ને એવો બનાવી.
હમ.
મરચાંનું શાક ને મસૂરની દાળ, ભાત, રોટલી. એમ કરું, હું ખાઈ લઉં. હે, તું પછી ખાજે. अभी हिवू का खाना चल रहा है तो मैं खा लेता हूँ। हिवा का मणमेर पड़ा है खाने के लिए। हिवा હમણાં મેર પડ્યો બેટા ખાવાનો. મમ્મીને વસવાનો પાર નહીં આવ્યો હજુ. હીવાન પાર આવે તો વસવાનો પાર આવે ને. નહીં બેટા, પરીક્ષાઓ આવી જાય છે ને હવે વાંચવાનું ચાણે ને. હીવા કો તો બાકે પાસ રખ્યા ના પડેગા અબ.
બારે જ ઊંચો કરીને દેતા આનો.
બાલી આવતી નહીં પણ અહીં નહીં બેટા, બાલી ના ના પાડે, એમને ગોમડું છૂટતું નહીં એમનું. આમ તો આપણે ગોમડામાં જ રહીએ છીએ, પણ એમનું ગોમ નહીં છૂટતું એમને બાને.
કેવી લાગી?
એને રસી મેલી હતી, દુખે છે હવે દેખતે. હોજો ચડી ગયો છે, હોજો.
દેખ્યું મેં નથી.
હોજો ને એમ નહીં આવ્યો, નથી આવ્યો. સારું, પણ પેનલેસ મેલાઈ છે ને એટલે.
આઈડિયા કેવું છે મારો? ગાજર બટાકાનું શાક.
જોરદાર.
પણ લાત નહીં મારને બેટા.
એમ એક મારે એક દાડ હું એમ ખવડાવતો હતો ને, ઢૂ લઈને એક મેલ્યો તો આખો વાડકો એ પલંગ પર વેરી આલ્યો હતો.
ઊભી તો કરવી પડે કે.
જરાક વાર લાગે ને, જપતી જ નહીં આ છોરી. જરાક ખાવામાં વાર લગાડી એટલે તમારે કાટ કાઢ નાખે.
લે લે લે, ફટાફટ મને એમ ચાખીને એમ કહો કે કશું નાખવું પડતું તો નાખી દો.
ગાઈસ, આજ તો અડવા બનાયા હે, જોરદાર લાગે છે દેખાવમાં તો. હા, હારું. હા, ખાઈને જોવું તો ખબર પડે.
ઠંડો તો થવા દો થોડો.
ના, બાજુમાં ટુકડો હતો ને.
મીઠું કેમ નાખવું પડતું હોય તો મને કહી.
થોડોક હજુ વધારે ચડવા દેવો પડે.
પણ મીઠું કેમ નાખવું પડે?
હમ હમ મને તો આમ નાખવા જેવું નહીં લાગતું.
મીઠું કેમ? મરચું મીઠું હજુ આકરું થવા દો.
હમ
હે,
થોડોક આકરો થવા દો અને ધીમા ગેસ પર થવા દે. અંદરથી થોડો શિંગદાણા વાટીને નાખી લે.
ધીમા ગેસ ઉપર જ થાય છે, પણ તમે ના ભૂલી ગઈ.
હા, હજુ ના નાખાય ને હવે.
નખાય, પણ હવે તમને ભૂખ જ એટલી લાગી છે તો.
મારું નામ લેતા
સાચું કહો.
અંદરથી ઢીલું ઢીલું લાગે થોડું.
બીજું ખાવાનું હોડું એકલું જ છે ને આજે?
બીજું ખાવું હોય તો બનાવી દઉં.
હમ બધી જફા નહીં કરવાની.
આમ કરતી પાણી પડી ગયું.
હોડવા એકલા જ ખાએંગે. સોડા નાખેલો મેં. આજે બ્લોગ એટલો મોટો છે નહીં, બન્યો નથી, પણ જોઈ નાખજો. હીવ તો હુઈ ગઈ છે. હા, હીવ મમ્મી આજે તો બહુ વિતાડી નહીં મમ્મી. આ જવો ઘણો જબરો ઉધમાત કર્યો આજે તો. કઈ નહીં ગાઈસ, ગુડ નાઇટ, મળીએ આવતીકાલે નવા વ્લોગ સાથે. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.